Hello guys, welcome back. એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, કેમ છો ગાઈસ? બધા મજામાં? તો ગાઈસ, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. વાતાવરણ તો એકદમ મસ્ત ચીલ, ઠંડુ ઠંડુ થઈ ગયું છે. વરસાદ પડે તો કાલે તો બહુ જ, પણ આપણા ઘરે નહોતા. તો ગાઈસ, અંશુરી ઉઠી જો હા લે આ પગમાં ના આવે તારા. તો ગાઈસ, બધા હવ હવનું કામ કરે છે. ચલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ એકવાર. Money, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. એ અંશુરી, વહેલો વહેલો ઉઠી ગયો તું. ગુડ મોર્નિંગ, જય માતા. ચલો ગાઈસ, તો પપ્પા તો સવાર સવારમાં નીકળે હા બહાર. ક્યાં પેલી જૂની ગાડી લઈને જ્યાં ખબર નહીં તો જ્યાં. હા જીનલ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જીનલ તો હર હરમાં સોન ભરવા માંડી. હા, એની મમ્મી આવી? તું પકડ ના દે ચમ ચો. હા, એ આપણે પગમાં આવી જાય. હા, અરે ઉઠા પગમાં. એ હવે મારે નહીં પકડું. તો ગાઈસ, આ તો હાર હારમાં નાસ્તો બનાવી દીધો. હા, શું બનાવ્યું લે?
ખીચડી વઘારી મેં નહીં બનાવી.
ખીચડી ને ચા આવી ગયું છે guys. Good morning.
Good morning, જય માતાજી.
મમ્મી લાજી લા
અમે તો શાક લેવાના છે લાવી, પણ બીજું કોક જોવા જ્યાં લાગે.
શાક લાજી. હમ હમ ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લો, પછી નીકળું હું.
તો ગઈ છે તો સવાર સવારમાં બાજરીને એવું કરવા માંડી.
હવા તો નહીં, બપોર થવાય.
જોઈ બપોર
અગિયાર વાગે.
અગિયાર વાગે બપોર ના કહેવાય, બાર વાગ્યા પછી બપોર કહેવાય. હા, અમારે તો કઈ સવારમાં કોમે પતી ગયું. જો અમારે હજુ બાકી હતું તો અમે લોટ બાંધીને આવ્યા છીએ વહેલી ને વહેલી.
તો તું વહેલી ઉઠતી તો મને લાગે છ વાગે.
પણ કામ તો આપણે બેન જોડે જ ચાલુ થાય.
પણ મારે તો કેમ વહેલું.
મારે શાક નહીં આવતું ને ગાઈસ, એટલે મોડું થઈ જાય. તો ગાઈસ, આ બે તો જો ટીવી જોવા માંડ્યા. આ ત્રિશુ, તને ખબર પડે ટીવીમાં? ટીવીમાં ખબર પડે? હા હા, હજુ આયલા.
તો ગાઈસ, આ સાઈડ તો અંશુ તો સારા મારો. હા, એ જ રમાય તે સારા. હા, અને આ સાઈડ તો મમ્મી ખાવા બેસી હો, કઢી બનાવી અને રોટલા બાજરીના. ઈશા, આ ઈશા એકલા એકલા રમો? હા હા, કેટલા વાગે ઉઠો? હો ગાઈસ, તીશા તો એકલી એકલી રમો. હા, અને મમ્મી આવી જાય લેવા. અને રસોડામાં તો શું ચાલી રહ્યું હો?
શું કરો?
રોટલા.
બની જાય?
હા,
હું બનાવી શાક?
શાક તો બેઠો બનાવવા ભરેલો, પણ ભરેલો નહીં હો, નવી સ્ટાઈલમાં.
હા, નવી સ્ટાઈલમાં બનાય તો.
ચાર પાડી કહેવાય, ચાર પાડી.
હા, તમારા ચાર ફાડે નવી સ્ટાઈલ લાયા નહીં. હમ. આમ તો થોડીક જ બનાવવાની રહી છે રોટલી. રોટલી થોડીક જ રહી.
હા, જો ચમ બાજરીનો રોટલો
બે બનાવે એમને તો.
બે. હા, જોઈએ ને અને બાજરીનો જ કે.
હા,
હા હા, ફૂટત બનાવી દે એક હમણાં.
તો તમે બનાવશો? બે બનાવવા પડશે તમે તો.
બે જેને ખાવા એનો બનાવ.
તાન.
તો ગાઈસ, ઘરે આવ્યો તો જમવા માટે બાર વાગી ગયા હા, અને પપ્પા બી લાગે બહાર જતા તો આવી ગયા ઘરે, ગાડી ઘરે પડી હા. ગાઈસ, આખો ક્યારે તો ભેંસો પાયા પાણી. તો ચલો સાડા બાર થવાય ગાઈસ, જમી લઈએ. જો ગગો આવ્યો નહીં, ગગા ને કેટલા કે ટાઈમ હું બનાવો? હો હા બનાવો, હો રમો. તો ગાઈસ, એક બહાર રમો હ, એક અંદર. આ તો જો રમકડો કાઢ્યા બધા આખા ગોમનો. ચાલુ કરી દે ભાઈ, વાંધો નહીં, રમો તો ભાઈ બહાર. તો ગાઈસ, જમવાનું બનાવી દીધું છે, કઢી રીંગણા. ચલો ગાઈસ, તો શેતા લાવો, બધું ખાઈ લઈએ. તો ગાઈસ ચલો, જમવાનું બધું આવી ગયું છે ગાઈસ. રોટલી આવી જઈ છે, રોટલા જીને ખાવાની બાજરીના, છાશ, શેતરી હવાઈ.
વરસાદ તો પગે ભેજ ભેજ વાળું નહીં લાગતો તમે?
હમ
ચોટ ચોટ કરે, પોતું કરે ના કરે
સાચું અચ્છા ખાયા ખાટા.
તો તે ખવડાય કઈ પેલું એ થઈ ગયું.
તો ગાઈસ, ઘરે પોતું કરતા હતા ને, ટીવા રૂમમાં હાપનો કરનો આવ્યો હજો. એ રૂહી, હાપ આવ્યું, હાપ.
જો આપનું બચ્ચું
એ છોડનું એનો હાપ એક
ગોગા બાપા.
તારા ઉપર આવી જાય એમના.
અરે
ચલો ગાર્ડનમાં મૂકી દઈએ ગાઈસ. ચલો તો ગાઈસ, દોઢ વાગે છે, નોકરી જવાનું કરતો હતો અને અમારા ગગ્ગા ભાઈ આવી ગયા છે સ્કૂલેથી. ભાઈ મજા આવે ગયા સ્કૂલે? કઈ નહીં આવતી?
મજા આવે.
ક્યાં મજા નહીં આવતી હોય મને?
સવારમાં જવાનો, રાતે બપોરે મજા
આ તો લખવાનું મજા.
ક્યાં ડાયો ક્યાં ચાલ. અરે વાના વહેલા વહેલા ઉઠ, હું સો સો વાગે ગાય આવતી હોય બસો.
એ તો પણ જેટલી જફાઓ કરવાની થાય, છોકરા લોકો ઉઠતો નહીં.
તો ગાઈ તારા જો અહીં રમવા માંડ્યા હા, ત્રીસીએ નહીં નાખી છે ભાઈ.
હે.
અને હવે હવે ગગો તો કપડાં બદલા હા, દોઢ વાગી ગયો. ને ગાઈસ, માંડી જઈશ ક્લાસમાં ડિઝાઇનનો શીખવા માટે. આ સાઈડ ગાઈસ જીનલ વર્ગી છે ચોકડીમાં વાસણ ધોવા.
અને ગાઈસ, વાદળા આયા હા, બોલો ખરા, દેખાતા નહીં. તો ચલો ગાઈસ, હવે હું એ નીકળું નોકરી, શેઠ સાહેબનો મોબાઈલ આપી.
ગાઈસ, ત્રિશાન ફોટોશૂટ કરીએ છીએ. નવરા પડીને આજે અઢાર તારીખ થઈ, ચોથામાં બે છે ને ટાઈમ પૂરા થયા. અને આ બે બાંડ્યા શું કરો? હેરાન કરો જાઓ બાય. અને આમ તો બહુ હસે અને આજ તો હસતો જ નહીં. હા હે ત્રિશુ, હે ત્રિશુ, એ એ પડ્યા, ફોટા પાડી દીધા, લઈ જાઓ હેડો હવે નહીં તારું કોમ. ગાઈસ, હા, એ ચડી કરો.
થઈ તો ગયું નહીં?
હા હા, બસ મોકલી દો. તો ગાઈસ, ત્રિશુન ફોટા પડાઈ ગયા. હા, હવે બધું મૂકી દઈએ, નકર આ આ બે જણા આવી જશે ભમરા લેવા.
હા,
અલી, આ તો વિડીયો ઉતારવા બોલાવતી હતી,
હું કીધું અમે બે વાહનો એટલે કીધું એટલા જોઈને જાઉં.
ઉતાર્યા.
આ ત્રિષા તો મેકઅપ કરે. હા, મેકઅપ કરવાનો.
હવે મેકઅપ આર્ટિસ્ટ બની ગયા.
હા, મોમનજી મેકઅપ કરવાનો. હવે કે આવે.
હા હા, જોજે, આ આ લઈ લઈએ તો શું કરે જોજે.
હા હા,
જો મારી હે ને ઇમરો હે. હા ને, પહેલાં આવું કરતી ને, હવે જબરી વસ્તુ વસ્તુ ખાવું પડે. તો ગઈ રસોડામાં તો દાળ મૂકી, ભાત. મારે તો વહેલું વહેલું રંધાઈ ગયું ને. ખાવાનું બનાવ્યું, કોક બનાવ્યું ને ભજીયા ખાવા છે, પણ ઉધરસ બહુ થઈ ગઈ મને તો એક તો ખાઈ. હમ સાદા દાળ ભાત બનાવવાના, સાદા દાળ ભાત. ગાઈસ, રોટલી થઈ ગઈ. આ ચેરવેને શીરો બનાવ્યો. હો, આજ તો રંધાઈ જો મારે વહેલા વહેલા, અંધારું એ નહીં થયું. ઓય, ચમ ખોલ્યું? આખો હેડો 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 બહાર. દીવાબત્તી કરી દીધી. હજુ તો તાર પપ્પા નોકરી આવ્યા નહીં હજુ. અહીં બહાર ભજીયા ખાય. તું કરું ખાલી ખાલી ખા બે. ઓહો, પછી હમણાં ખાવાનું તો ખાય ને.
મારા મારે તો હજુ ફાડવાનો હતો.
પેલા તારા બનાવવાના
મમ્મી ચાલો.
બનાય બનાય.
હા, સોસ ફ્રીજમાં.
તો ગાઈસ તો ગાઈસ સાત વાગ્યા છે,
ઉભો રે લે, તો મરચા પૂરા.
અમરે રૂહી
ઘરે આવ્યો હું. તો ઘરે તો જો અહીંયા ભજીયા ચાલુ છે, અહીંયા ખાવાનું ચાલુ છે બે જણના, અને અહીંયા બનવાનું ચાલુ. તો ગાઈસ આપણે આજ તો મમ્મીને કીધું હતું કોથમીર વાળો બનાવીએ, તો કોથમીર મળી નહીં, પણ આટલી મળી ને આટલી એનો બનાવીએ ટીકડી. આ ચાખે તો હતી અને પૈના ગોળમાં નાખવા મેં હતા
હા લાય, હવે નાખી દો ભાઈ, નહીં બીજો
ઓ મંદિરે ક્લિપ
લે,
મી કર્યું પણ અમને
બટાકોનો બને.
પણ ટીકડી
પકડ
ડુંગળી વાળા ચાલે, ડુંગળી વાળા
બનાવવાની. હા હા, ડુંગળી બાબત નાખવાનો, ડુંગળી ના હોય તો નાખીને કહું સર ને બસ તો વાંધો નહીં.
ડુંગળી તો નાખી.
એ શ્રેયા બેહી જો, ખાઈ લે, બેહી ખો.
આ કૂતરું આવી પણ જોપો નહીં આડું કરે.
હું વાંખ્યું મેં એને ઉતાર લેવાનો ભાઈ ટીકડી બનાવવાની. તો ગાઈસ થોડો શેકીને ઉતારી લીધો હ, અને હવે હું દબાવું, મમ્મી પાછો શેકીને.
બધા એવા જ છે.
આ કોથમીર વાળો બનાવી લે, પણ મમ્મી બહુ બનાવી દીધા, કોથમીર થોડી હતી
હાલ પેલો કે ડુંગળી મોરેલ હોત મેં નાખી દે, અને આમ કે પછી થોડો
એટલે મુકો થોડો એટલે ચાર પાંચ જ બનાવવાનો હતો, ચાર પાંચની જ કોથમીર હતી. હા એ તો હું મૂક્યા હેન તું રે.
ક્યાં ખાઈ જા, એ ખાઈ જા.
ચલો પૂરા થઈ ગયા ગાઈસ, હવે નાહી દઈએ ફટાફટ. ગરમ છે ગરમ છે.
નાખી દે.
તો ગાઈસ હજુ આના છે બટાકા વાળો બાકી છે છોકરો માટે, બધો ખાય જ મિક્સ જ. કોથમીર ઓછી પડનારી છે.
કોથમી હારો તડકો કાઢે પછી કોથમી આવે ને તાને હારો બને.
હમ બસ એક વાત ખાધા હતા કિન્યા એક બનાવતા ને તે મસ્ત મેઠો લાગે. તો અમે આપણે જોઈએ ચો બને, થોડો કારો પડવા દેજે. ગઈ સાકર ટીકરી ચાલુ છે અને આખો જમવાનું નીકળે. હ જમવાનું બનાવ્યું આજે દાળ ભાત તો ઢોકળી ના બનાવી દીધા અંદર, ઢોકળી ના નાખી દે, ઢોકળી બંધ
દાળ ભાત, દાળ ભાત શીરો, ઢોકળી ના બનાવી, દાળ ભાત શીરો ભજીયો.
દાદો કરી એમને નહીં જાવ.
મામીને મામીને કાઢ લે પછી ઢોકળી ના દેવાની.
તે હું એમ જ કહું કે તમે મારા ઓલે કાઢ નાખો, હું જુદી વઘાર નાખે.
આજે ગાઈસ હવે જીનલ વર્ગી છે બટાકા વાળા બનાવે.
બધા નોખો નોખો એક બનાવીને ખાઈ લીધો.
ગાઈસ મારા મારા મેં મારા કોથમીર વાળા આવ્યો, અમુકનો ડુંગળી વાળા, અમુકનો પપ્પા તો ટીકરી બનાવીને ખાઈ બેસી ગયા હે બધા હો નો બનાવો. તો ચલો ગાઈસ હવે જમવાનો ટાઈમ મળીએ. તો ગાઈસ ભજીયા ચાલુ થઈ ગયા બટેકાના. ચમકા કોનો કોનો બળી જાય.
યસ વધારે તો
હમ હમ તારો મેચ થઈ જાવ રહી ગયા.
આ રવાય.
જો ગાઈસ ચાકો જમવા નીકળી ગયો તો જમી લઈએ. દાળ ભાતનું ભજીયા. એટલે મારા ટીકડી આવી કરવાની હતી, આ પપ્પાને થઈ એવી મારે જેમ દોડ દોડી
તે ખબર રોજ પેલું ના આમાં કેટલું તરતર કરતો.
હાલ તો ભાઈ
રોજ પેલું મેઠાનું ડબલું આલ પછી બનાવવાનું તેલ જ આવે એવું.
ચલો ગાઈસ, તો જમવાનું કાઢા. હા, આપણે તો લાઈટ જાય પહેલા ખાઈ લઈએ.
લાઈટ જશે.
લાઈટ જાય વરસાદ પર હન એ પહેલા ખાઈ લઈએ ને. તો પેલા ભરકેદાર હે
હા, તે પીપી જ કરવાની.
તો પતિ જનારી હે. તો ગાઈસ, શીરો બી બનાવ્યો. હા, શીરો શીરો લે કાઢજી.
લાવો, કાઢતા જવાનું તો અહીં કશામાં.
હા, માં કાઢું પણ કશું હતો નહીં. લે બાપા, પચાસ ખાધ ઊભો કરા.
ગરમ ગરમ તો નહીં
હા, નહીં
લે, આ વાટકા નહીં દેખાતા તો મને
વાટકોમ કાઢવાનો કે ડીશમાં કરાય શીરો?
કાઢી દેવાનો જે મળ્યું એ.
ચલો ચલો, આ તો આ તો આટલું બહુ બહુ બનાવી દીધું ખાવાનું. લે,
વહેલું બનાવી દીધું એનું કહું.
વહેલું તો બની ગયું કઈ સારા સાત થાય. હા,
હમ આમાંથી તમારું, મારું, પછી અંશુનો ટાઈમનો કાઢ્યો.
ઓકે ઓકે. તો ગાઈસ, બધા ખાઈ લીધું છે અને હવે સાફ સફાઈ ચાલુ કરી. હ, અંધારું અંધારું કરી દીધું ગાઈસ ઘરમાં તો. આ બે લાઈટ ચાલુ કરી, આ પેલા પેસુરી આવે ને તે. આ તો વાહને બહુ થયા નહીં જીના?
તાર આઈટમો બનાવી પછી વાસણ તો થાય જ ને.
હા, એટલે આઈટમ બનાવી હતી ગાઈસ આજે. જો હજુ તે આ સાઈડ તો ઢગલો, આ તો ઢગલો છે ને, અહીંયા બી પડે હે જ્યાં શીખા નહીં. હા, એટલો એટલે અંધેરા હો ગયા હે. અંશુ ખાઈ રહ્યો કે ના ખાઈ રહ્યો? લે કે જીવરો આવે અમને અંધારું ઘોટ કરી દીધું. ચાલ અંશુરો.
કેક ખાવા, કેક ખાવા
હા, ચો કર
ડેલીમાં ઘેર.
કોનો બર્થડે હે? હમ કેક ખાવા ગયા. તો ગાઈસ, છોકરો હવે આવ્યો હો. એ રૂહી, ચો જતા લે બોલે ના કેક.
કેક લઈને આયા.
હા હા, કઈ બર્થડે માં જતા કેક લઈને આયા સાથે. વાહ વાહ, કાગળ મારી લે, ડીશો ના રાખ્યા.
તા ડીશો ના તલાયા.
ડીશમાં કાઢ દેજે, કાગળમાં કાગળમાં ના ખા દે. કાગળ બી સાઈન બાઈ ચોટશે બાપા ત્રાસ છે. અરે તા યસ ઇસલીમાં ગયા જતો.
હા, બીક લાગે લેતા તો ચોકી આવી છે.
તો ગાઈસ, ખાવામાં તો ડબર ડબર દેવાતા હતા, નવા આવી સર વારા આવ્યો વાંધો જો.
વાહન તો જો, વાહન તો જો, ઢગલો છે.
હું જ ઘર જોઈને જ આવ્યો, વિડીયો ઉતારીને જ આવ્યો. તો આ બીજી હદ
હો ની ડીશ ધોવા રાખવા લે નહીં, વાહન જ ના થાય અમારે.
તહેવાર આવે ને એટલે હવના કપડા બી જાતે કમાઈને લાવી દેવાના. હો, શું કેવું જીના? આ પાહા જોઈએ ગાઈસ, ખાલી વાહન ધોવાના એમાં ચેટલું જોર આવો હમણાં આવા.
ખાવાનું તો બનાવી આલીશ કે પણ હોય વળી, આ તો જો બે સાબડા ભરી
તે હું કોણ ભજીયો બનાવ્યો તો? જીનાલે ભજીયા બનાવ્યો, કોકને શીરો બનાવ્યો, દાળ ભાત કોને બનાવ્યો તો?
ખાવા તમારે
દાળ ભાત તો બધાનું
દાળ ભાત બધું બધા માટે બધો શીરો ખાઈને થોડી ઘરે જવાના હતા.
શી ખબર આટલો બધો બગડે છે ને.
વાહન તો શી ખબર. લાયલી એક કલાક થઈ જાય હાથ તો.
માં ખાટલો પોથર્યો, હું ઊંઘવા જાઉં.
નહીં પહોંચવું.
પોથરી નથી જતા હતા બે રીતે.
આ હેસકો થોડી વાર.
ના ખવાય, એ બહુ તો વાર લગાડે. ચલો ગાઈસ, તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. મને તો ઊંઘ આવે.
ઓહો, વહેલી વહેલી ઊંઘ આવી ગઈ.
હા, તો હવે તું ખાટલા પોથરે ને ઊંઘી જાઉં.
જોત ખરી ગયા કેટલા વાગે? આઠ વાગે.
હા, તો
આઠ વાગે ખાવાનું બનાવ આપણે.
સાચી વાત છે ગાઈસ. આજ તો ગાઈસ આઠ વાગે અમે ખાવાનું બનીને હરાટ ખાવા બેઠા હોય, આજે ખાઈ બેને હવે ઊંઘવાનું કરીએ. તો ચલો, ગુડ નાઇટ, જય માતાજી ગાઈસ.